મારો દીકરો. હા,
જોયું વીરા, મેં તને કહ્યું હતું ને કે તારો ગગડિયો ગાઉ સારવા નથી ગયો ને ઈ લખોટી રમવા ગયો તો.
નો હોય વીરા.
મેં મેકલો તો આપામાં ગાઉ સારવા ક્યાંથી નીકળ્યો એ જોયું?
હા, પણ એ બાજુ ગાયું ગયું હોય ને એટલે એ બાજુ આવ્યો હોય મારો દીકરો, એટલે વિશ્વાસ છે.
હજી મને એમ લાગે કે નહીં ગયો હોય, તને ભલે વિશ્વાસ ભાઈ હોય, પણ મને એક જરા એવી નહીં પર ભરોસો જ નથી.
મારી વાત તમે સાંભળો.
હા
હા દીકરા,
આપા,
હા
આપણે તેણે બાઠિયા કેમ?
હે
This is a man Bathiya family.
હા, તો પછી
દાદા એટલે બાઠિયા હતા,
હા દીકરા, આપણે આખી પેટી જ બાટી.
એટલે જ મેં કીધું એની સોવણી મને કેમ થઈ રહી. ઠીક છે, આ ખરા બપોરે વાડીએ બોલાવી અને મારું શું કામ પડ્યું?
તારું તો બેટા એવું કામ પડ્યું છે કે ગાઉ સારવા ગયો તો કે નહીં?
આ ગાયું સારવા ગયો તો બપોર સુધી ગયો તો,
બપોર પછી
બપોર પછી રજા જેવું હતું.
એટલે આપણી નાતમાં કદાચ બી રજા આવી? આપણે રજા હોય કોઈ દી બેટા?
તો પણ એમ નહીં કાકા, એક દી મેં રજા પાડી તો તમારે વયું જવાય
તો હા હા, કેમ છોકરા શું કામ ના હોય?
એમ નહીં, તમારા હું ભાંગી ગયા
ભાંગી તો કાંઈ નથી જા, પણ અમારે હવે ન જવાય.
કેમ?
અમારે ગામમાં હવે બેહવું પડે
આપા
હા બટા.
આને કહો ને કાકાને
અરે બટા, કાકા તો મોટા કહેવાય, છોકરા હોય ને એ ગાયું સારવા જાય.
હમણાં. હે બેટા, અમારે રાજકારણમાં રહેવું પડે, હમણાં ચૂંટણી આવવાની છે ખબર છે? એટલે અમારે ગાવું સારવા ન જવાય.
ગાહું કેવું બાપુ બહુ મજા આવે, બેન્જો વગાડે ચાલુ જ રાખે, બંધ ન કરે. બાપુ કડી એટલે આમાં શું છે, કડકમાં કૂતરા બાંધતા હોય એવું લાગે, એટલે અવાજ સમજાય, મજા આવે, કેટલી શાંતિ ગયો. અને બાપુ જે ઉતાવળ કરે.
આમ જો દીકરા ગગલા, આ તારા કાકા શું કે
હું કે
મને લાગતું નથી તું ગાવું સારવા જેવો હોય બેટા.
ગાયું સારવા ગયો તો બપોર સુધી ગયો તો, બપોર પછી નતો ગયો, બપોર પછી રજા હતી. આપા
રજા આવે આમાં?
જો એક વાત છે નાની એવી,
હા,
કેવી નાની એવી?
મારા કાકાને કહી દઉં, તમને કેતા હરમ આવે.
કેમ
હું એવી તો બધી શું વાત છે જે કહેતા હરમ આવે?
એવું છે?
હે બેટા,
જો તમે મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય,
હા હા, લે હાલે.
કારણ કે અમે બધા ગાયના ગોવાળિયા ભેગા થઈ ને એટલે.
હજી સાંભળ સાંભળ, હજી ઉગીને હમો નમો છો તાર આણા તેડવા જવા તારી વહુના.
પણ કાકા મને
અલા મારે 35 35 વર્ષ હજી નાના છે, કોઈ દી આણા તેડવાનું મેં કીધું?
જો દીકરા ગગલા, આ તારા કાકાના આણા તેડવાનું કીધું, હજી તું તો નાનો એવો છે.
તેના પાંત્રી ચાવ તેના લખણે ચા. હે
કેમ મારા લખણ એવા બધી શું છે?
અમે ગાયના ગોવાળિયા ભેગા થઈ તો ગોવાળિયા નો કીધું.
ખીજવે દીકરા, સાનો રહી જા મારો દીકરો રેડમાં.
ગોવાળિયા કેટલા હોય? તો ગોવાળિયા કેટલા હોય? હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાનકીડો, કાકણ, ટીણીયો, અર્જણીયો, પુનાઈયો, મહાણીયો,
આ તમે બધા ભેગા હોય
મોહણિયો.
જોયું ને?
અરે મારા દીકરા ગગલા,
ના તારો દોઢ ફૂટ ગયો.
બધા કીધું, બધા કીધું કે બટા કે તારા બાપા તારી વહુના આણા નથી તેડવા ગયા, એટલે મેં પાડી ના કે ઘેર જઈને રહ્યા છે, એટલે હવે તમે મારી વહુના.
મને તારી ઉપર ભરોસો કેટલો હતો. હા, એમ નહીં બટા ગગલા, હમણાં આ નબળું વરસ છે, તને ખબર તો છે ને?
ઈ વાત સાચી છે આપા.
હા,
જો મારી વહુના આણા તેડ્યા જાવ તો જ હું ઘરમાં કામ કરી અને તો જ હું કામ કરવા દે. બાકી જ્યાં સુધી મારી વહુના આણા નહીં તેડવા જાવ ત્યાં સુધી હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
હે તો પેલા તો તારા
હા, એમ નહીં. ક્યાં વર્ષે તમે એવું કીધું તું
હા
કે આણે તેડી આવો આપા,
સાચી વાત છે બટા તારી.
તો તમે એવું કીધું
હાસી વાત છે. તો મેં કોઈ દી કીધું મારી વહુ નાણા તેડ્યા હોય?
અરે એવું નથી.
આ હજી ઉગીને હમે નમો છો તા એની વહુ નાણા તેડ્યા હોય.
એમ નહીં, એમ નહીં. તમે એવું કીધું તું કે બટા ખમી જા, હે આઠમ પછી વાત.
હા બટા, સાચી વાત છે. હા હા, ખમી ગયો મારો દીકરો, ખમી ગયો.
હું ખમી ગયો, ખમી ગયો.
હા
વચમાં કીધું તમે આણા તેડી આવો, તો તમે એવું કીધું કે બટા ખમી જા, હામી જાળ હાલે. હું ખમી ગયો, ખમી ગયો.
હા હા, મેં ખમી ગયો, ખમી ગયો દીકરો.
હવે હામી જાળ ને બદલે આડી જાળ હોય તો જાઓ.
ભાઈ એમ નહીં,
એમ નહીં, એટલા એટલા તહેવાર વહી ગયા, હું કોઈ દી તઈ બોલ્યો
નહીં.
પણ તારે એટલા એટલા તહેવાર ગયા મારે નહીં ગયા હોય?
હે? એમ નહીં,
હું કોઈ દી બોલ્યો કે મારી વહુ નાણા તેડ્યા હોય? મારે તો સામેથી મારા હાહુનો ફોન આવે કે હવે તેડી જાવ નહીં,
ઈ કંટાળી ગયા હોય ને. આમ જુઓ,
હા બટા,
હવે જો તમે મારી વહુના આણા તેડી
તે તમારા તમારા હાહુ કંટાળી જાય તો તેડી આવીએ.
કાંઈ નહીં,
આમ જો દીકરા,
મારી વાત સાંભળો આપા, એટલો એટલો તહેવાર હોય ગયો હું બોલ્યો હે તો હમણાં વેકેશન દિવાળીનું હતું,
નહીં બટા, હાચી વાત છે તારી.
હા,
5 દી તેડી આવ્યો તો તમારા બાપનું શું ચાલે?
ઓય,
તો એમ મોકલે આપણી નાતમાં એમ કોઈ દી મોકલી
કઈ વાંધો નહીં.
તો તારા મમ્મીને બોલાવે, એને વાત તો કરવી પડે ને. એ કે ઘરમાં તો જ જવાય.
હે
હા,
એનો હુકમ હાલે ને હવે ઓપી દીધું બધું.
હું વાત કરો એ
મારે નહીં, તારા હો ગગલા,
આ તે બોલાવો માને,
તમારે
તારી માને, મારે તો ઈવડી થાય.
આ તે એને બોલાવો આવડે એ લગભગ નથી જોયા, આપણે જોઈ લઈ ને.
આજ રતન ભાઈ બોલાવે ભાભી મારા આવજે રે આજ. રતનો બોલાવે ભોજાઈ મારી આવજે રે આજ. હે આવજે મારી વડે ભોજાઈ મારી. હા બોલાય હા.